ક્રોનિક કફને આપણે જનરલી આપણે ઉધરસને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકીએ છીએ. એક્યુટ કે જે 3 અઠવાડિયાથી ઓછા સમય સુધી થતી હોય છે, 3થી 5 અઠવાડિયાની ઉધરસ હોય છે એને આપણે સબ એક્યુટ તરીકે, અને Chronic Cough એટલે જ્યારે 2 મહિનાથી અથવા તો 8 અઠવાડિયાથી જ્યારે કોઈ પણ ઉધરસ રહે છે તો એને આપણે Chronic Cough તરીકે કહીએ છીએ. કફ શા કારણે થાય છે એની પાછળનું મિકેનિઝમ એ છે કે આપણા શ્વસન તંત્રમાં તેના માટેના રિસેપ્ટર, સાદી ભાષામાં કહીએ તો સ્ટિમ્યુલન્ટ આવેલા હોય છે કે જે આપણી ગળાના પાછળના ભાગમાં, સ્વરપેટીમાં, શ્વાસ નળીમાં, ઇવન કાનની ભાગમાં અને કાનના પડદામાં પણ રહેલા હોય છે. જ્યારે કોઈ પણ ઇરિટન્ટ અથવા તો કોઈ પણ કારણને લીધે એનું સ્ટિમ્યુલેશન થાય છે ત્યારે બ્રેઇનને સિગ્નલ પહોંચે છે અને એ એક પ્રોટેક્ટિવ રિફ્લેક્સ તરીકે આપણને ઉધરસ આવે છે, જેના કારણે આપણને ખાંસી થતી. આપણે જોઈએ ને તો સામાન્ય શરદી જ્યારે કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન થયું હોય છે ત્યારે મિનિમમ 14થી 21 દિવસ સુધી ઘણા લોકોને સૂકી ખાંસી રહેતી હોય છે. પણ જો 15 દિવસ ઉપરની કોઈ પણ ઉધરસ છે તો એના માટે ડોક્ટરને દેખાડવું વધુ હિતાવહ છે, વધુ જરૂરી છે. અથવા તો 15 દિવસથી ઓછા સમયની કોઈ પણ ઉધરસ હોય પણ એની જોડે જોડે જો તમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, છાતીમાં દુખાવો થાય છે, કફમાં લોહી આવે છે, વધારે ગળફા આવે છે અથવા તો પીળા કલરનો કફ આવે છે, તો એ સમયે ઇવન 5 દિવસની ઉધરસ અને કફમાં પણ ડોક્ટરને દેખાડવું વધારે જરૂરી છે. કફ થવા માટેના કારણો અને એના માટેના રોગોમાં આપણે જોઈએ તો ફેફસાના રોગો પ્રાઇમરી આપણે કહી શકીએ છીએ કે બીડી અથવા તો સિગારેટ પીવે છે એના કારણે જે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિઝીઝ આપણે કહી શકીએ, એના કારણે લાંબા ગાળાની ઉધરસ રહે છે. એલર્જીક અસ્થમા, બ્રોન્કિયલ અસ્થમા હોય છે એના કારણે ઉધરસ રહેતી હોય છે. સામાન્યમાં સામાન્ય ઇન્ફેક્શન કે જે ઇન્ડિયામાં જોવા મળે છે ટ્યુબરક્યુલોસિસ, એના કારણે લાંબા સમયની ઉધરસ હોય છે. ઇવન લંગ કેન્સર પણ ખાલી ઉધરસ તરીકે પ્રેઝન્ટ થઈ શકે છે. અને બીજા આપણે કારણો જોવા જઈએ તો લાંબા ગાળાની એસિડિટી, જીઈઆરડી આપણે જેમને કહેતા ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લેક્સ ડિઝીઝ, એના કારણે ઉધરસ થતી હોય છે. રિકરન્ટ સાઇનુસાઇટિસ કે જ્યારે ફક્ત ને ફક્ત શરદી થાય છે વારાઘડીએ, પણ એ પણ ઘણીવાર કફ તરીકે પ્રેઝન્ટ થાય છે. અને બીજું એક કારણ છે કે જે લોકો બીપીની દવાઓ લેતા હોય છે એનાથી ઉધરસ થાય છે. અને જ્યારે કોઈ પણ કારણ નથી મળતું તો ઘણીવાર એવું હોય છે કે હેબિચ્યુઅલ સાયકોજેનિક કફ પણ હોય છે. આ બધા કફ માટેના આપણે કારણો ગણાવી શકીએ.
કફના નિદાન માટે સામાન્ય ઉધરસ હોય છે જો થોડા સમય માટેની, તો કોઈ પણ આપણે જનરલ પ્રેક્ટિશનરને દેખાડી શકીએ છીએ. પરંતુ જો લાંબા ગાળાની ઉધરસ છે તો કોઈ ફેફસાના નિષ્ણાતને દેખાડીએ તો આપણને વધારે સારી રીતે એમનું નિદાન થઈ શકે એવું છે. આપણે નિદાનમાં સૌપ્રથમ જો ઓછા સમયની ઉધરસ હશે તો ઇન્ફેક્શન રૂલ આઉટ કરવાનો આપણે ટ્રાય કરતા હોય છે, કે જેમાં આપણે કમ્પ્લીટ બ્લડ સેલ કાઉન્ટ છે, સીઆરપી છે અને બાકી ટ્યુબરક્લોસિસ માટે કફના રિપોર્ટ આપણે જે ગળફાની તપાસ આપણે કહીએ છીએ એ, ચેપ માટે સ્પુટમ કલ્ચર આપણે કરાવતા હોઈએ છીએ. રેડિયોલોજીકલ ઇન્વેસ્ટિગેશનમાં પ્રથમ ઇન્વેસ્ટિગેશન ચેસ્ટ એક્સરે છે અને જો એમાં કંઈ પણ આવે અથવા તો બહુ જ માઇનર ડિફેક્ટ હોય છે તો આગળ વધારે જાણકારી માટે આપણે છાતીનો સીટી સ્કેન કરાવી શકીએ છીએ. અને જ્યારે એરવેના કોઈ પણ ડિઝીઝ હોય છે, શ્વાસનળીના ડિઝીઝ, એની ફંક્શનાલિટી જાણવા માટે આપણે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કરાવીએ છીએ, કે જેનાથી આપણને અસ્થમા છે, સીઓપીડી છે, એનું આપણે નિદાન કરી શકીએ છીએ. લાંબા ગાળાના કફ માટે આગળ કહ્યું એમ કે જે અલાર્મિંગ સિમ્ટમ્સ છે કે જેના માટે આપણે તરત ધ્યાન આપવું પડે એવું છે કે જ્યારે કફમાં લોહી આવે છે, એ કેન્સરના કારણે પણ હોઈ શકે છે, એ ટીબીના કારણે પણ હોઈ શકે છે અને ઘણીવાર થોડા ગળફામાં આવતું થોડું લઈ આગળ જતા વધારે સિવિયર ડિઝીઝ પણ થઈ શકે છે. ઘણીવાર છાતીમાં જ્યારે પંચર પડે છે, આપણે કહીએ છાતીમાં જ્યારે હવા ભરાય છે ફેફસામાં, એ પણ કફ તરીકે પ્રેઝન્ટ થતી હોય છે. જ્યારે કફની જોડે જોડે છાતીમાં દુખાવો થતો હોય, જ્યારે એટલો બધો વધારે કફ આવે છે કે જેનાથી પેશાબ નીકળી જાય છે, કફ થાય છે તો એના કારણે ઘણીવાર ડિઝીનેસ, સિન્કોપ થાય છે, ચક્કર આવીને પડી જવું, આ બધી જ વસ્તુઓ જ્યારે જ્યારે થતી હોય ત્યારે તરત તરત ડોક્ટરને દેખાડવું વધારે જરૂરી છે. કફની સારવાર, જો કફ પાછળનું કારણ આપણને મળે કે શેના કારણે કફ થાય છે, તો જરૂર ને જરૂર લાંબા ગાળાનો કફ અથવા તો ઉધરસ છે જે મટી શકે છે. ટીબી હોય છે તો ટીબી માટેની ટ્રીટમેન્ટ અત્યારે ઉપલબ્ધ છે, 6 મહિનાનો અથવા તો એના લાંબા ગાળાનો કોર્સ કરવાથી. જો લંગ ફાઇબ્રોસિસ છે તો એના માટેની એન્ટીફાઇબ્રોટિક દવાઓ અવેલેબલ છે. જો શ્વાસનળીના રોગો છે, અસ્થમા છે, સીઓપીડી છે, એના માટે આપણે ઇન્હેલર આપતા હોઈએ છીએ. અને જો કદાચ લંગ કેન્સર નિદાન થાય છે તો એના માટેની પણ વહેલી તકે સારવાર લેવાથી એ મટી શકે છે.